હેલો એવરીવન, કેમ છો? ગુડ મોર્નિંગ, જય Shri Krishna, Radha Swami. Welcome to my new blog. કેમ છો બધા, મજામાં ને? જો સવાર સવારમાં હમણાં જીયાને સ્કૂલ મૂકીને આવી, હવે માહીને સ્કૂલ મૂકી આવશું અને હવે મળીએ થોડીક વાર રહીને. શું ખાય છે માહી? ઊભી રે ફરે.
રોટલીનું શાક.
જો ટ્યુશનમાંથી માહીને જીયાન આવી ગયા છે. માહી, કેવું બન્યું રોટલીનું શાક?
હા, બહુ મસ્ત. મને બહુ ભાવતા રાતનું.
મસ્ત. હમ અમારા માહીને રોટલીનું શાક બહુ ભાવે. જીયાન, તું?
વડું.
અમારે કાલના વડા ખાય છે ભાઈ, લઈ લીધા છે. કેવા બન્યા?
મસ્ત.
મસ્ત.
હમ.
તે
सड़क पर सभी गाड़ियों को ऐसे रोक
હે ભોલેનાથ, ભોલે તેરા નામ જપું.
आज इस लड़के ने सड़क पर सभी गाड़ियों को ऐसे रोक दिया जैसे कोई बहुत बड़ी गाड़ी आने वाली है, इसलिए सभी गाड़ियां उसे देखकर रुक गईं।
જય ભોલેનાથ. જો મસ્ત મજાના ચણા ફોલી રહી છું, લીલા મસ્તના છે જીંજરા. તને ભાવે આનું શાક જીયાન? ના ભાવે?
બકવાસ.
જીયાન સ્કૂલથી આવી ગયો બેટા? કેમ ઊંઘ આવે? આમ જોતો મારી સામે તો કેમ એમ સૂઈ ગયો? હા, થાકી ગયો? જો જીયાન સ્કૂલથી આવી ગયો અને એ તો થાકી ગયો છે, તો એ તો સૂઈ જશે. અને મેં તો જો ગુવાર ફોલી નાખ્યો મસ્ત મજાનો. હવે જોઈએ આજે હેનું શાક થાય છે, ગુવારનું થાય છે કે બીજું કશું થાય છે, જોઈશું હવે. અને જીયાન તો ઊંઘમાં છે એટલે એ સૂઈ જશે અત્યારે. બહુ ઠંડુ વાતાવરણ છે, તબિયત પણ બગડી ગઈ છે, તાવ, શરદી, ઉધરસ. તમને લાગતું હશે મારા અવાજ ઉપરથી. દવા પણ લાવી પણ કાંઈ અસર નથી. જો જીયાન ઊભો થયો. જીયાન, એનથી નો નો આવું કરવાનું. તારો રૂમાલ હતો ને પાસે, કઈ ગયો? હા, જો જો કેવું કરે, જો જો જો, શ્વાસ નહીં લેવાતો. મિત્રો, લાઈટ વહી ગઈ છે.
હમ.
માઈ,
હા, લાઇટ ડિનર કરીએ છે ફ્રેન્ડ્સ અત્યારે અમે.
લાઈટ વહી ગઈ છે.
ચાલો બધા જમવા.
જીયાન જીયાન એપલ ખાય છે, માહી મગ પુલાવ.
ને
અને લાઈટ વહી ગઈ છે. જો મિત્રો, કેન્ડલ લાઇટ ડિનર છે, મજા આવશે ને અંધારામાં?
હા.
હા,
હા, મજા આવશે.
જો દાળે બપોરની પડી છે.
જો પછી લાઇટ મસ્ત મજાની આવી ગઈ હતી એટલે મસ્ત મજાનું બધાએ જમી લીધું. કેટલી કેટલા વાગે આવી મારી લાઇટ?
પોણા આઠ, સાડા આઠે.
સાડા આઠે લાઇટ આવી ગઈ હતી. અને જો બધા સુવાની તૈયારીમાં છે. I hope કે તમને અમારો વિડીયો ગમ્યો હોય તો શું કરવાનું?
Like, share and subscribe.
મળીશું કાલે એક નવા Bye Bye.
બ્લોગમાં. Bye bye friends.